હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં છો? આજે હું તમારી સાથે શેર કરીશ કઢી અને બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ છે. આ દુધીની કઢી છે, તમે જોઈ શકો છો. એનામાં દૂધી તો તમને ક્યાંય પણ નથી દેખાતી. આ રેસીપી બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ છે. તો ચાલો એની આપણે રેસીપી દૂધી લીધી છે, પાણી ઉમેરીશું.
આપણે શરૂ કરીએ.
જેટલી આપણે દૂધી પલળે એટલી બાફા આપણે રાખી દઈશું. ત્યાં સુધી બાફાય ત્યાં સુધી એનો આપણે મસાલો, આપણે એક મિક્સરના ડબ્બાનો કોક લીધો છે અને એનામાં આપણે ઉમેરીશું લીલા મરચાં જે મેં તીખા લીધા છે અને એક ટમેટું લીધું છે અને લસણની કલી આપણે ત્રણ લીધી છે. એક ચમચી આપણે ધાણા લઈશું, આધી ચમચી આપણે હળદર લઈશું, આધી ચમચી આપણે લાલ મરચાં લઈશું જે આપણે મોરા લીધા છે. હવે આપણે થોડુંક એનામાં પાણી ઉમેરીશું. તો હવે જે આપણે કટોરીમાં ટમેટા લીધા છે એ કટોરી આપણે એની પાણીને ઉમેરીશું. અને ફ્રેન્ડ્સ, આપણે દૂધી પાકે છે ત્યાં સુધી આપણે એનો મસાલો તૈયાર કરી લઈએ. તો હવે એને આપણે પીસી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે સારી રીતે પીસી લીધું છે, તમે જોઈ શકો છો. હવે આપણી દૂધી બાફાઈ ગઈ હશે, તો આપણે હવે દૂધીને જોઈ લઈશું. તો ફ્રેન્ડ્સ, મસાલા જો ક્રશ કરવાનો ડબ્બો આવે છે એ આપણે લઈશું આવી રીતના. જે ઝીણી દૂધી આપણી બાફાઈ તો ગઈ છે, લેકિન હવે આવા ડબ્બામાં આપણે એને પીસી લઈશું સારી રીતે. આવી રીતે તમે જોઈ શકો છો, ઘરી તો ગઈ છે, લેકિન હજી આપણે એને ક્રશ કરી નાખીશું. રબરના ઢાંકણાને આવી રીતે અને આવી રીતે આપણે દબાવીશું તો ઝીણી થઈ જશે. આપણે મિક્સરની કાંઈ જરૂર નથી ફ્રેન્ડ્સ. આવી રીતે આવી રીતે ડબ્બો હોય તમારે કને કે ના હોય તો ગ્લાસની મદદ સે પણ તમે આવી રીતે કરી શકો છો. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ, ઝીણી થઈ ગઈ છે. મિક્સર ડબ્બાની કાંઈ જરૂર નથી કે પીસવાની પણ તમે કાંઈ જરૂર નથી. તમે જોઈ શકો છો સારી રીતે ક્રશ થઈ ગઈ છે. હવે આપણે દૂધીના કઢીનો વઘાર બનાવીશું. તો ફ્રેન્ડ્સ, આપણે કઢાઈને ગરમ કરવા રાખી દીધી છે. હવે એનામાં આપણે તો આપણે બે ચમચા તેલ લીધો છે. તેલ આપણું સારી રીતે ગરમ થઈ જાય તો ફ્રેન્ડ્સ, આવી રીતના ક્યારે પણ કઢી ના બનાવી હશે તો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. ચમચી આપણે રાઈ ઉમેરી છે સ્વાદ અનુસાર. આપણે એક ચમચી જેટલી હિંગ ઉમેરી છે. રાઈ આપણી સારી રીતે ફૂટી જાય અને હિંગ, તો એનામાં આપણે મીઠો લીમડો લીધો છે, આપણે એક ડાળકી લીધી છે, એ પણ આપણે એનામાં ઉમેરી નાખીશું. હવે એનામાં આપણે લીમડો ઉમેરીશું અને પછી આપણે જે મસાલો બનાવ્યો છે તો ફ્રેન્ડ્સ, હવે એને આપણે મિક્સ કરી નાખીશું. તો તમે કઢી તો બનાવી હશે પણ દૂધીની આવી રીતે કઢી ક્યારે પણ ના બનાવી હશે. તમારા ઘરમાં નાના છોકરા કે મોટા લોકોને આ રેસીપી તમને બહુ જ પસંદ આવશે કે ટમેટા કે મરચા તમે ખાશો તો તમને ખાવામાં પણ આડા નહીં આવે અને આ કઢી તમને દુધીની કઢી બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે. આપણે એને મિક્સ કરી નાખીશું અને બે ખણ મિનિટ એને આપણે પકાવ, આપણો મસાલો સારી રીતે પાકી જાય. તો બે ખણ મિનિટ થઈ ગયું છે. હવે આપણે જે દૂધી આપણે ક્રશ કરી નાખીશું એ આપણે એનામાં ઉમેરીશું અને પછી આપણે એનામાં મસાલામાં સારી રીતે એને પકાવ. એની ખુશ્બુ બહુ આવે છે, ટેસ્ટી અને સ્વાદિષ્ટ આવે છે. અને તમારા ઘરમાં છોકરાઓને તમે આવી રીતે બનાવીને ખવડાવશો મોટાને તો એ બહુ જ એને પસંદ કરશે અને તમે ઘડી ઘડી આવી રીતે બનાવશો એ મારી ગેરંટી. એને થોડી દેર પાકવા દેશું. ફ્રેન્ડ્સ, આપણે બે ખણ મિનિટ થઈ ગઈ છે. હવે એનામાં આપણે ઉમેરીશું છાશ. જો તમારે કને દહીં હોય તો પણ તમે એને ઉમેરી શકો છો અને છાશ તો પણ ચાલશે. હવે આપણે થોડી થોડી ઉમેરતા જશું અને મિક્સ કરતા જશું આવી રીતના, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. હવે એનામાં આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. મેં આ કટોરો છાશનો અડધો લીધો હતો ફ્રેન્ડ્સ, ઘણું બધું નથી ઉમેર્યું. અને હવે એને આપણે ત્રણ ખણ ચાર મિનિટ એને પાકવા દઈશું, સારી રીતે પાકી જાય. જો તમને મીઠી ભાવતી હોય તો તમે એનામાં ખાંડ ઉમેરી શકો છો અને એમ જ હોય તો પણ તમને જેવી તમે ખાટી મીઠી ખાતા હો એ પ્રમાણે. હવે એનામાં થોડા આપણે લીલા દાણા ઉમેરીશું અને ત્રણથી ચાર મિનિટ એને આપણે પકાવીશું. ફ્રેન્ડ્સ, આપણી ત્રણથી ચાર મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો બિલકુલ તૈયાર થઈ ગઈ છે દૂધીવાળી કઢી. અને તમે આવી રીતે ક્યારે પણ બનાવી ના હશે તો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો અને તમારા ઘરમાં આવી રીતે બધા લોકોને પસંદ આવશે એ મારી ગેરંટી છે. તો જો તમને સારું લાગવું હોય તો તમે મારી ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી ધ્યાન રાખજો ફ્રેન્ડ્સ. ધન્યવાદ.